નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ડભોઈ તાલુકાના તરસાણા સહિતના પાંચ જેટલા ગામોમાં ખેડૂતોની ડાંગરના પાકમાં વઢવાણા કેનલનું પાણી ફરી વળતા નુકસાન. ડભોઈ તાલુકામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદે પાકથી ડાંગરનો પાક છે તે નિષ્ફળ ગયો છે, ત્યારે કમોસમી વરસાદનો માર ઝીલી રહેલા ખેડૂતોને વઢવાણા ઇરિગેશનના અનઘટ વહીવટના કારણે વધુ એક માર ઝીલવાનો વારો આવ્યો છે. ખેડૂતોના હિતની ચિંતા કર્યા વિના વઢવાણા ઇરિગેશન દ્વારા કેનાલ પાણી છોડવામાં આવતા ડભોઈ તાલુકાના પાંચ જેટલા ગામોના ખેડૂતોના ખેતરોમાં વઢવાણાના પાણી ફરી વળતા મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આજે ખેડૂતોને એકત્ર થઈ પોતાની વેદના ઠાલવી હતી અને હજારો હેક્ટરમાં ડાંગરનો પાક પાકીને તૈયાર થઈ ગયેલો, મોઢે આવેલો કોળિયો જ્યારે છીનવાઈ ગયો છે, ત્યારે ડાંગરનો તમામ પાક છે તે ખેતરમાં જ હાલ ઉગી નીકળ્યો છે અને હજુ પણ વઢવાણા કેનાલ જે તળાવ છે તેના તરફથી હજુ પણ જે પાણી છે તે બંધ કરવામાં નથી આવ્યા, જેને કારણે અત્યારે હાલ ખેડૂતોને હાલાકી ભોગવવાનો વખત આવ્યો છે. તો કેટલાક ખેડૂતો માંગણી કરી રહ્યા છે કે અમને પાક ધિરાણ જે છે તે માફ કરવામાં આવે તેવી સરકાર સાથેથી અપેક્ષા રાખી રહ્યા છે. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
કમોસમી વરસાદના પડવાથી અને વઢવાણા ઇરિગેશન તળાવના પાણી છોડવાથી અમારો તરસાણા, ટીંબી, વસઈ, કજાપુર, અકોટા એ એટલું બધું પાણી છોડવામાં, ઇરિગેશનનું પાણી છોડવામાં આવ્યું તળાવનું, એનાથી 500થી 600 એકર ડાંગરના પાકમાં એટલું બધું પાણી ભરવાથી નુકસાન થયું છે. અને પ્રમુખને, તળાવના પ્રમુખને અને ઇરિગેશનના સાહેબોને વારંવાર ફોન કરવા છતાંય તળાવનું પાણી બંધ કર્યું નહીં. એનાથી આખો ડાંગરનો પાક નિષ્ફળ જતો રહ્યો છે અમારો. એ અત્યારે એટલી પોઝિશન ખરાબ છે કે ડાંગર બી ઊગી ગઈ છે અંદર અને હજુ બી પાણી બંધ કરવામાં આવ્યું નથી.
કમોસમી વરસાદના લીધે અને વઢવાણા ઇરિગેશનનું પાણી જે છોડવામાં આવ્યું એને લીધે અમારા આશરે 500થી 600 હેક્ટરમાં ખેડૂતોને નુકસાન થયું છે અને વઢવાણા ઇરિગેશનના પ્રમુખ પ્લસ વઢવાણા ઇરિગેશનના સાહેબોને વારંવાર રજૂઆત કરવાથી આ પાણી એ લોકોએ બંધ ના કર્યું અને ખેડૂતોના પાક નિષ્ફળ થઈ ગયા. ડાંગરના ટોટલી પાક નિષ્ફળ થઈ ગયા અને આ ખેતરમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરેલા છે આજે બી. અને તરસાણા, ટીંબી, કજાપુર, વેગા આ બધા ગામોના પાક 100% નિષ્ફળ થઈ ગયા છે. અને ધારિયા જેવી કેનલો છે, કેનલો સાફ કરતા નથી એ લોકો. એવું કે 2 વર્ષથી ગ્રાન્ટ મંજૂર કરી છે તો આ લોકો કામ કશું કરતા નથી. બિસ્માર હાલત ખેડૂતોની થઈ ગઈ છે, કોઈ જોવા આવતું નથી.